દેશ વિદેશ જવાના નામે છેતરપિંડીનો ભોગ બનેલ યુવક દ્વારા આજે વડોદરા શહેરના પોલીસ કમિશનર કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી હતી અને આરોપીને પકડી કડકમાં કડક સજા કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. વિદેશ જવાની લાલચ આપી પરમિટ અને વિઝા ન મળતા ભાવેશ ચૌહાણ નામના ઈસમ સામે રાજ્યમાં અનેક પોલીસ સ્ટેશનોમાં ફરિયાદ નોંધાઈ છે, ત્યારે હજુ પણ આરોપી પોલીસ પકડથી દૂર છે અને તેને ઝડપી લેવામાં આવે અને તમામ લોકોને પોતાના નાણાં પરત મળે તેવી આશા સાથે આજે વડોદરા શહેર પોલીસ કમિશનરને રજૂઆત કરી અને આરોપીને કડકમાં કડક સજા થાય તે માટે માંગણી કરવામાં આવી છે.
મેં પોલેન્ડ બ- જવા માટે, બહાર જવા માટે એક વિઝા કન્સલ્ટન્સીને સંપર્ક કર્યો હતો. એનું નામ છે કૃપા ઓવરસીઝ. એમના માલિક છે ભાવેશ ચૌહાણ. અને અ, મેં પોલેન્ડ જવા માટે અ, એમને ફાઇલ સોંપી હતી કે વર્ક વિઝાની ફાઇલ તમે કરી આપો. એમણે કીધું કે આ થઈ જશે, ત્રણ મહિનામાં તમારી ફાઇલ, વિઝા બધું આવી જશે. પણ પછી ત્રણ મહિનાના થયા, સમય જતાં જતાં અગિયાર મહિના થઈ ગયા, એમણે કોઈ વિઝાનું ફાઇલ મારી જોડે કંઈ કર્યું નહીં. એટલે પછી મેં એમની જોડે માંગણી કરી પૈસાની કે ભાઈ, તમે ત્રણ મહિનાનું કમિટમેન્ટ કર્યું હતું એ ફૂલફિલ કરતા નથી, હવે મારે ક્યાં સુધી રાહ જોવાની પોલેન્ડ માટે, બહાર જવા માટે? તો તમે મારા પૈસા પાછા આપો. તો પછી એ ભાઈ ખુલ્લી દાદાગીરી એકદમથી કરવા લાગ્યા કે ભાઈ, તને તારા પૈસા પાછા નહીં મળે, એક રૂપિયો પાછો નહીં મળે, તારે જે કરવું એ કર, બરાબર છે, પોલીસમાં જવું તો પોલીસમાં જા અને કોર્ટમાં જવું તો કોર્ટમાં જા. ખુલ્લી ખુલ્લી દાદાગીરી કરવા લાગ્યા. અને પછી પાછળથી જાણવા મળ્યું કે મારા જેવા ઘણા બધા લોકો છે જેમની સાથે બી આવું જ કર્યું છે, પૈસા લીધા છે અને અ, કોઈ કામ નથી કરતા એ લોકો. અને એમને અ, અને પછી અમે લોકોએ વડોદરામાં જેપી પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર કરી અને એ લોકોએ જેપી પોલીસ સ્ટેશનવાળાએ તપાસ બી હાથ ધરી છે, પણ એ પાર્ટી હવે ટોટલી અંડરગ્રાઉન્ડ છે, નથી અ, બહાર નથી આવી રહ્યો. અને પોલીસવાળા પ- પ્રયત્ન કરે છે પણ અ, હજુ બી એ અંડરગ્રાઉન્ડ જ છે. એટલે મારે ખાલી એટલું જ કહેવું છે કે ભાઈ, અમને ન્યાય અપાવો, અમારા પૈસા પાછા અપાવો. આ કંપનીનું નામ છે કૃપા ઓવરસીઝ. અ, એમના માલિકનું નામ છે ભાવેશ ચૌહાણ. ચાર જગ્યાએ એમની ઓફિસ છે: સુરત, અમદાવાદ, કરજણ અને વડોદરા. વડોદરા એમની હેડ ઓફિસ છે.
मैं ऑन the way Mumbai से आई हूँ। मेरा नाम आरती नारंग है। मैंने कृपा ओवरसीज़ के नाम पे भावेश चौहान को एक लाख पच्चीस हज़ार रुपये दिए। उन्होंने मुझे बोला था पोलैंड के लिए और अभी उन्होंने खाली मुझे वर्क परमिट दिया है। लास्ट तीन साल से वो मुझसे मतलब पैसा ले रहे हैं, रॉन्ग कमिटमेंट कर रहे हैं और अगर मैं रिफ़ंड मांगती हूँ, कुछ बात करती हूँ, तो वो मुझे हमेशा चिल्लम चिल्ली करते हैं मेरे ऊपर। रिफ़ंड के मेल भी किए हुए हैं मैंने उनके उनके रिकॉर्डिंग भी रखे हुए। अगर मैं हर टाइम उनको बोलती हूँ, सर, मेरा स्टेटस क्या है, मैं कब तक बाहर जाऊंगी, तो वो मुझे बोलता है, मैडम, आपका प्रोसेस में है, टाइम लगेगा, पोलैंड में से टाइम लग रहा है, वीज़ा की एप्लीकेशन डाली है, वीज़ा नहीं मिल रही है। जब उनको मैं कहती हूँ कि सर, मैं पुलिस स्टेशन जाऊंगी, तीन साल होने आए, तो कहते हैं, आपको जो करना है कर सकते हो मैडम, मेरी हर जगह पे चलती है, मैं किससे डरता नहीं हूँ, आप पुलिस में जाके कंप्लेंट लिखाओ या किधर भी जाके लिखाओ, मुझे किसकी पड़ी नहीं। वो हमेशा मेरे पे चिल्लम चिल्ली करते हैं और मेरा एक लाख पच्चीस हज़ार उन्होंने लिया हुआ है। तीन साल हो चुके हैं सर, कृपा ओवरसीज़ के नाम पे है।